50થી 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને મિત્રો સારી એવી કન્ડિશનમાં ઇકો ગાડી અને અન્ય ગાડીઓ પણ તમને મળી રહેવાની છે. એકદમ ટોપ કન્ડિશનની અંદર દરેક ગાડી મળી રહેવાની છે. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે. દરેક ગાડીની અંદર મિત્રો લોન કરી આપવામાં આવે છે. અમારી જોડે દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન તમને જોવા મળી જશે. સેવન સીટરની અંદર પણ તમને ગાડી જોવા મળશે, ફાઈવ સીટરની અંદર પણ તમને ગાડી જોવા મળી રહેવાની છે. અમારું લોકેશન રહેવાનું છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો હોય, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. ઇકોમાં વાત કરીએ ને તો 2015થી લઈને 2024-25ના મોડલની અંદર, લેટેસ્ટ મોડલની અંદર, પેટ્રોલ સીએનજીની, કંપની સીએનજીની અંદર, પ્યોર પેટ્રોલની અંદર પણ તમને ગાડી જોવા મળી રહેવાની છે. અમારી જોડે ડીઝલ, પેટ્રોલની અંદર, સીએનજીની અંદર દરેક ગાડી તમને મળી રહેવાની છે. બોલેરો પિકઅપ, બલેનો છે, XUV છે, 3XO છે, સ્કોર્પિયો મળી જશે અને એવી તમને સારી એવી કન્ડિશનમાં પણ બીજી ગાડીઓ જોવા મળી રહેવાની છે. વધુ ડિટેલ માંગતા હોય તો ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. મિત્રો, દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. કોઈ મારા મિત્રોને ગાડી લેવી, ગાડીનું સ્ક્રેપમાં આપીએ તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. તો વોટ્સઅપમાં મેસેજ કરીને ડિટેલ લેવાનું ભૂલતા નહીં મિત્રો, અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.